જય માતાજી. જગદંબા તું જોગણી, અમે જપીએ તમારા જાપ, અખંડ તમારા દીવડા બળે, ચોટીલે પ્રગટ ચામુંડ માત, પ્રગટ ચામુંડ માત. મા ભગવતી ચોટીલાવાળા ચામુંડ માત ચોટીલાના ડુંગર પર હાજરા હજુર બિરાજમાન છે. અનેક ભાવિક ભક્તો મા ભગવતીના દર્શને અંતરમાં અનેરી આશાઓ લઈને આવતા હોય છે, ત્યારે મા ભગવતી કુળદેવી શ્રી ચામુંડ માત અનેક શ્રદ્ધાળુના અંતરની આશા પૂરી કરે કરે અને કરે. અનેકના દુઃખ દૂર કર્યા છે, અનેકના કષ્ટો દૂર કર્યા છે. એવા ચામુંડ માતાજી ચોટીલાના ડુંગરે હાજરા હજુર બિરાજમાન છે. અને એથી વિશેષ આનંદની વાત તો એ છે કે મા ભગવતી ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા પણ થાય છે. આ વાતની જ્યારે મા ભગવતીના ભાવિક ભક્તોને જાણ થઈ ને કે મારી મા જગદંબા ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા થાય છે, તો એ પરિક્રમા કેમ થાય છે, ક્યાંથી થાય છે, ક્યારે થાય છે, એવી જાણવાની ઉત્સુકતા અનેક ભાવિક ભક્તોના હૃદયમાં ઉમટી ઉમટીને ઉમળકા લઈ રહી છે. ત્યારે અનેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં એમ કહેવાય કે અનેક ભાવિક ભક્તો સર્ચ કરી રહ્યા છે કે મા ભગવતી ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા ક્યારે હોય, કયા મહિનામાં હોય, પરિક્રમાનો રૂટ શું છે, કેટલા કિલોમીટરની પરિક્રમા હોય. તો આજના વિડીયોમાં આપને હું બધી વિગતવાર વાત કરવાનો છું, તો છેક સુધી વિડીયો જોજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે કોઈક ભાગ્યશાળી જ હોય એ માં ભગવતી ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા કરી શકે હો. જય માતાજી મિત્રો, મારું નામ છે Pratap Gorbha અને આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે ચોટીલાવાળા ચામુંડ માતાજી જે હાજરા હજુર બિરાજમાન છે ને, એ ચોટીલાના ડુંગરની તમે પરિક્રમા કઈ રીતે કરી શકો છો, પણ આ પરિક્રમા ક્યારે શરૂ થાય, કયા મહિનામાં શરૂ થાય, પરિક્રમા કેટલા કિલોમીટરની હોય, પરિક્રમાનો રૂટ કેવો હોય અને પરિક્રમા ત્યારે કરો ત્યારે પરિક્રમામાં કેવી કેવી વ્યવસ્થા હોય એના વિશે બધી વિગતવાર વાત આ વિડીયોમાં તમને કરવાનો છું. તો તમારે પણ એમ કહેવાય કે ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરની, મા ભગવતીના ડુંગરની પરિક્રમા કરવાની જો ઈચ્છા હોય ને, તો આ પરિક્રમા ક્યારે થાય છે એના વિશે તમને હું જણાવી દઉં. તો આ જે પરિક્રમા છે એ મા ભગવતીના ચૈત્ર મહિનાના નોરતા આવે ત્યારે, મા ભગવતીનું પહેલું નોરતું હોય ચૈત્ર મહિનાનું, ત્યારે આ પરિક્રમા યોજાય છે. આમ તો આ ચોટીલાની પરિક્રમાની શરૂઆત ધર્મ જાગરણ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી અને હું તો એવો ભાગ્યશાળી છું કે મા ભગવતીની કૃપાથી આ પાંચ પરિક્રમા યોજાય અને પાંચે પાંચ પરિક્રમાનો મેં લાભ લીધો છે.
તો મેં તમને આગળ વિડીયોમાં કીધું એમ કે ચૈત્ર મહિનાના પહેલા નોરતેથી એમ કહેવાય કે ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા તમે કરી શકો છો. હર વર્ષે ચૈત્ર મહિનાના પ્રથમ નોરતેથી એમ કહેવાય કે ચામુંડ માતાજીના ડુંગરની પરિક્રમા યોજાય છે. વર્ષોના વર્ષ જવા દો, હજુ તો આ પાંચમી પરિક્રમા ગઈ છે, પણ મને માં ભગવતી કુળદેવી ચામુંડ માતાજી ઉપર એટલો વિશ્વાસ છે કે ચૈત્ર મહિનાના પ્રથમ નોરતે જે પરિક્રમા યોજાય છે ને, એ પરિક્રમા ચૈત્ર મહિનાના પહેલા નોરતેથી શરૂ થાય છે અને ચૈત્ર મહિનાના નવમા નોરતા સુધી હાલશે, હાલશે ને હાલશે, એવો માં ભગવતી પ્રત્યે મને પૂર્ણ વિશ્વાસ છે. વધારે તમારી હારે કાંઈ વાત નથી કરવી, પણ સીધે સીધી તમને માહિતી આપી છે કે ચૈત્ર મહિનાના પહેલા નોરતે પરિક્રમા યોજાય તો આ પરિક્રમા છે. આપણે જ્યારે માં ભગવતી ચામુંડ માતાના દર્શન કરવા ચોટીલાના ડુંગરની ઠીક હામો હામ મીટ માંડીને ઊભા હોય ને, ત્યારે ઘણાય ભાવિક ભક્તો એવા પણ હોય છે કે ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગર ચડી નથી શકતા. ત્યારે નીચે જે તળેટી ઉપર માં ભગવતી ચામુંડ માતાજીનું મંદિર આવેલું છે ને, જેને આપણે ચામુંડ માતાજીના મઢ તરીકે પણ ઓળખવી છીએ, ત્યાં અનેક ભાવિક ભક્તો એ નીચે ચામુંડ માતાજીનું મંદિર આવ્યું છે, ત્યાં પણ માથું નમાવી અને મા ભગવતીના આશીર્વાદ મેળવે છે. એ ચામુંડ માતાજીના મઢની સામે, એ ચામુંડ માતાજીના મંદિરની ઠીક સામે માત્ર લગભગ 20-25 ડગલા હાલતા એક નવગ્રહ મંદિર આવેલું છે. આ નવગ્રહ મંદિરથી એમ કહેવાય કે ચોટીલા ડુંગરની પરિક્રમા શરૂ થાય છે. આ નવગ્રહ મંદિરથી ધર્મ જાગરણ ગ્રુપ દ્વારા એમ કહેવાય ચોટીલા પરિક્રમા શરૂ થાય છે. એમાં અનેક સાધુ સંતો, મહંતો, અનેક એમ કહેવાય કે કલાકારો પણ આ પરિક્રમામાં જોડાયા હોય છે. આ પરિક્રમા નવગ્રહ મંદિરથી શરૂ થઈ અને આપણે જે મુખ્ય પાર્કિંગ છે એ મુખ્ય પાર્કિંગ બાજુ ધીરે ધીરે જાય છે. અને મુખ્ય પાર્કિંગથી તમને જો ખ્યાલ હોય તો ત્યાંથી પાછળની સાઈડ નાના પાળિયાદવાળો રોડ પડે છે. નાના પાળિયાદવાળા રોડ ઉપર ધીરે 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 ભાવિક ભક્તો છે આ પરિક્રમાના રૂટ બાજુ ધીમે ધીમે જતા હોય છે. નાના પાળિયાદવાળા રોડે લગભગ તમે 1થી 1.5 કિલોમીટર હાલો એટલે જમણી સાઈડમાં એક કાચો માર્ગ પડે છે. આ કાચા માર્ગે તમારે સીધે સીધું હાલ્યું જવાનું છે. હવે તમે જેવા કાચા માર્ગે સીધે સીધા હાલ્યા જાઓ ને ધીરે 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 ગોળ માર્ગની એક કેડી આવતી જશે. આ કેડીએ કેડીએ તમારે હાલ્યું જવાનું છે. આ કેડી તમને છે ને પરિક્રમાનો માર્ગ આપોઆપ મારો બાપલિયો દેખાડી દેશે. જેવા તમે આ રસ્તે રસ્તે હાલ્યા જશો એટલે લગભગ એમ કહેવાય કે રોડ તમે મૂકીને પછી આ કાચો રસ્તો પકડશો ને એટલે કાચો રસ્તો લગભગ 3.5થી 4 કિલોમીટરનો છે. એ 3.5થી 4 કિલોમીટર તમે પૂરું કરી નાખશો એટલે તમે સીધા ચોટીલાવાળા ચામુંડ માતાજીના ડુંગરનો એમ કહેવાય કે પગથિયા ચડવાનો મુખ્ય દ્વાર છે ને એની સામે પહોંચી જશો. જે આપણે હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે નાના પાળિયાદવાળા રોડથી શરૂ કરો ત્યાં સુધી ફરી પાછા તળેટીએ ચામુંડ માતાજીના મંદિરની, ચામુંડ માતાજીના ડુંગરની સામે સામે આવો ને ત્યાં સુધી મોટા ભાગના લોકો કહે છે કે આ પરિક્રમા 5 કિલોમીટરની છે, કોઈ 6 કિલોમીટરની કહે છે, કોઈ 4 કિલોમીટરની છે. પણ હું તમને કહું અનુમાને તો આ પરિક્રમા વધી વધી અને 5થી 6 કિલોમીટરની છે.
અને આ પરિક્રમા કરતાં માત્ર ને માત્ર 2 કલાક જેવો સમય લાગે છે. અને આ પરિક્રમા દરમિયાન અનેક ભાવિક ભક્તો, અનેક શ્રદ્ધાળુઓ, અનેક સેવાભાવી લોકો, જ્યારે લોકો પરિક્રમા કરતા હોય ને ત્યારે એમની સેવામાં ઠંડી છાશ, ઠંડુ શરબત, ઠંડુ પાણી, તરબૂચ, અનેક સેવાયું ભાવપૂર્વક રાવટિયું ખોલી ખોલીને પધારો મારા બાપલિયા પધારો, પધારો મારા બાપલિયા પધારો, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ એવો નાદ દઈ દઈ અને પરિક્રમા કરતા યાત્રાળુઓને ભાવથી પ્રસાદ જમાડતા હોય છે. તો આજના વિડીયોમાં મેં તમને જે માહિતી આપી એ આ જ માહિતી હતી. તો આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને બીજી આવીને આવી કોઈ માહિતી જોતી હોય અથવા તો આ વિડીયોમાં કોઈ માહિતી તમને એમ કંઈક ન સમજાણી હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કહેજો. હું તમને હરેક કોમેન્ટની રિપ્લાય આપીશ અને એનો જવાબ આપીશ. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય સિયારામ.
જય માતાજી. પહેલાં તો આપનું નામ જણાવશો?
જય માતાજી. બોલો. મારું નામ હિતેશ વ્રજલાલ પરમાર છે. રાજકોટથી આવું છું અને હું બંને આંખે દ્રષ્ટિહીન છું.
તો આપ સુરદાસ હોવા છતાં આજ માતાજીની ચોટીલા ડુંગરની પરિક્રમા કરી રહ્યો છે, આપની કેવી અનુભૂતિ થઈ રહી છે?
હું જે આજે તારીખ 30/3/25 અને રવિવારના શુભ ને પવિત્ર દિવસે આ ચોટીલા ડુંગર જે પરિક્રમા થઈ રહી છે, હું અંધ છું, હું પોતે પરિક્રમા નથી કરતો, પણ પરમપિતા પરમાત્મા ચોટીલાવાળી મા ચામુંડા એ પોતે મારા હૃદયની અંદર વસી એ પોતે મને પરિક્રમા કરાવી રહી છે, એટલે હું આ પરિક્રમા કરું છું.
આ તમે પરિક્રમા કરી રહ્યા છો, તમે જેમ કીધું કે તમારા હૃદયની અંદર મા ભગવતી બિરાજમાન છે અને મા ભગવતી પરિક્રમા કરાવી રહી છે, તો તમે ડગલે ને પગલે હાલા તો જાઓ છો, પણ તમે પદયાત્રિકોને ફૂલ દ્વારા વધાવતા જાઓ છો, તો એ અનુભૂતિ છે, યાત્રિકો તમને જય માતાજી કહેતા થાય છે, એ અનુભૂતિ તમારી કેવી રહેશે?
એનું કારણ છે ફૂલોથી જે લોકોનું સ્વાગત કરું છું, ફૂલોથી પધરાવું છું, એનું કારણ એક જ છે કે એ લોકોને એક હૃદયની અંદર એક ભાવના વ્યક્ત થાય કે તમે ડગલે ને પગલે ઉપર નીચે આજુબાજુ દરેક જગ્યાએ પરમપિતા પરમાત્મા જગતજનની મા જોગણી આજીવના પરથારી ખોડિયાર અને ચોટીલાવાળી મા ચામુંડા તમારી સાથે જ છે. જો અંધ વ્યક્તિ જો પણ આ પરિક્રમા કરી શકતો હોય તો તમે તો ઈશ્વરે તમને બંને આંખો આપેલી છે, તો તમે કેમ ન કરી શકો? અને આ ફૂલોથી સ્વાગત કરવાનું મૂળ કારણ એક જ છે કે લોકોની અંદર શુદ્ધ અને પવિત્ર ભાવના આવે, લોકોના એની જે મનોકામના છે એ પૂર્ણ થાય, એના દુઃખ દૂર થાય. અને ધારો કે આ ફૂલ છે, કોઈ પણ પુષ્પ છે, કોઈના અડી જાય અને એની જે હૃદયને દુઃખ છે, દરિદ્ર થાય એ દૂર થાય, એ જ મારી ભાવના છે.
તો કાકા, તમે અમારી સાથે જોડાયા અને તમે પણ એમ કહેવાય કે સુરદાસ હોવા છતાં પરિક્રમા કરી રહ્યા છો, તો અમને પણ એટલી આનંદની અનુભૂતિ થાય કે અને તમે જે અમારા વિડીયોના માધ્યમથી તમે સંદેશ આપી રહ્યા છો, અમારા વ્લોગના માધ્યમથી સંદેશ આપી રહ્યા છો કે તમે સુરદાસ હોવા છતાં પરિક્રમા કરી રહ્યા છો, તો આ મા ભગવતીએ જેમને આંખો આપી છે તો હું એમને વિનંતી કરું છું કે આ લાવો અચૂક લેવા જેવો છે. તો દાદા, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે જોડાયા. તમે વિશેષ કાંઈ વાત કહેવા માગતા હોય તો આપ કહી શકો છો.
હા, બસ વિશેષ વાત તો એ જ કહેવામાં, આ ટીવીના માધ્યમ કે વિડીયોના માધ્યમ કે મારો અવાજ જ્યાં સુધી પહોંચી રહ્યા છે એ દરેકને એક જ અરજ છે, એક જ વિનંતી, એક જ પ્રાર્થના છે, તમે જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, ભોગ વિલાસ કરો, સંસાર ભોગો. હું તો કહું કાજુ બદામ કિસમિસ ખાઓ, પણ તમે જીવનને ડગલે ને પગલે તમે જે કંઈ ઈશ્વરને માનતા હોય, જે કંઈ માતાજીને માનતા હોય, 365 દિવસ 24 કલાક તમે એનું સ્મરણ ચાલુ રાખો, એને આગળ રાખો, તો દુનિયાની કોઈ પણની તાકાત નથી કે તમને કોઈ વિઘ્ન મુશ્કેલી આવશે. હું અંધ હોવા છતાં ઈશ્વર મને જો મદદરૂપ કરી શકતા હોય તો તમને પણ મદદરૂપ કરશે. બધાને જય માતાજી, શુભકામના, બધાની મનોકામના પૂર્ણ થાય. અને હું તો અરજ કરું, વિનંતી કે ઈશ્વર માતાજી મને નર્મદાની પરિક્રમા પણ પૂર્ણ કરાવે.
વાહ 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 કાકા વાહ. તમે અમારા વિડીયોના માધ્યમથી તમે જે સંદેશ આપ્યો અમે પણ રાજી થયા અને અમે પણ એવી પ્રાર્થના કરીએ છીએ કે તમે તમારી નર્મદાની પરિક્રમા પણ પૂરી કરી શકો. હજુ કાંઈ વિશેષ વાત કહેવા માગતા હોય તો?
સારું, બધાને જય માતાજી. હું પોતે દ્રષ્ટિહીન છું, રાજકોટથી આવું છું, ઘરમાં એકલો જ છું. મારા પપ્પા 80 વર્ષની ઉંમર છે. કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ મારી સાથે વાત કરવી હોય તો 9825797913 એ નંબર ઉપર વાત કરી શકો છો. અને એક 30 સેકન્ડ માટે હું ધૂન બોલું છું. આ ધૂન કરવા માટે હું પણ બધે જાઉં છું, આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ તો હું એકલો જઉં છું. ઓમ રીમ રામ જય રામ જય જય રામ.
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 આજે મંત્ર છે પરમપિતા પરમાત્મા સચ્ચિદાનંદ સ્વરૂપે રામલલ્લા ભગવાને જ પોતે આ મંત્ર આપેલો છે. રાજકોટની અંદર રાજકોટ ગોંડલ ચોક, ગોંડલ રોડ પર મક્કમ ચોક છે, સતયુગ રામ મંદિર આવેલું છે. ત્યાં છેલ્લા 35 વર્ષથી આ ધૂન ચાલે છે. એટલે તમે અચૂક જ્યારે રાજકોટ આવો ત્યારે ધૂનનો લાભ લેજો અને આ મંત્રો તમે ઉપર આજુબાજુ બધાને આ મંત્રનો તમે પહોંચાડજો. અને કોઈ પણ દુઃખ દર્દ હોય તો આ તમે મંત્રનો જાપ કરશો તો જરૂરથી તમારું દુઃખ દર્દ દૂર થશે. જે કંઈ લોકોમાં સાંભળે એને મારા માટે પણ પ્રાર્થના કરાવજો કે હિત શત્રુઓથી મારું રક્ષણ થાય અને હું ખૂબ ભજન કીર્તન કરી શકું અને ખૂબ જાત્રા કરી શકું. મારે તો ચાર ધામની પણ જાત્રા કરવી છે. તમે બધાને મારી પ્રાર્થના કરો, ચાર ધામની જાત્રા કરી શકું. આભાર, ધન્યવાદ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.